પહેલાથી મારામાં છે ને એક બે કોલ્સ આવેલા હતા, એક બે મેસેજીસ પણ આવતા હતા કે તમારું કુરિયર છે, આ કસ્ટમ્સ ઓફિસ પર છે, એવી રીતે. રીતનું કુરિયર છે જે આ દિલ્હી કસ્ટમ્સ ઓફિસે અટકાવેલ છે, એમાં આવી આવી ફેક પાસપોર્ટ્સ છે, બેંકોના ક્રેડિટ કાર્ડ છે અને આટલા ગ્રામ ડ્રગ્સ છે, મારા નામે અરેસ્ટ વોરંટ નીકળેલા છે, તમારી મિલકત સીઝ થવાના ઓર્ડર નીકળેલા છે. કેટલા બધા લોકોને આવા કોલ્સ આવી રહ્યા છે, તો એના અવેરનેસ પર ઉલટાનું અમે કામ કરી રહ્યા છીએ.
નમસ્કાર મિત્રો, હું અશોક ભીમાણી Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. એક સમય હતો કે ત્યારે ચોરી કરવા માટે ઘરે ચોર આવતા અને ચોરી કરી જતા ઘરે. આજના સમયની વાત કરીએ તો આજે ડિજિટલ યુગ આવી ગયો છે, તેની સાથે સાથે ચોર પણ ડિજિટલ બની ગયા છે, એટલે કે સાયબર ફ્રોડ વધી ગયા છે. દિવસે ને દિવસે સાયબર ફ્રોડના કેસ છે એ દિવસે ને દિવસે વધતા જઈ રહ્યા છે. સાયબર ફ્રોડ છે એ અલગ અલગ રીતે એ લોકો કરે છે. જેમ કે આપણે પહેલા ઓટીપી દ્વારા ઓટીપી મોકલતા, ત્યારબાદ આપણે હિપ્નોટાઇઝ કરતા, કોઈ પણ એની વાતમાં લાવીને અને પૈસા એ આપણા એકાઉન્ટમાંથી કાઢી જાય છે. પછી લિંક મોકલતા, લિંકના દ્વારા પણ એ લોકોને એ લિંક પર ટચ કરો તો પણ તમારા પૈસા કપાઈ, પૈસા જતા રહે છે. ત્યારબાદ એપીકે ફાઇલ મોકલતા, એટલે કે આપણે ટચ કરીએ એટલે આપણો ફોન છે એને હેક થઈ જાય આખો ફોન, અને ત્યારબાદ એ લોકો એમાંથી પૈસા કાઢી લેતા હોય છે. તો અલગ અલગ આવા એક કિમિયા દિવસે ને દિવસે જેમ આપણે ખબર પડવા માંડે કે ભાઈ કોઈ અજાણ્યા વ્યક્તિનો ફોન આવે તો એને આપણે ઓટીપી આપવો નહીં, લિંક પણ ટચ કરવી નહીં, કોઈ પણ અજાણ્યા નંબર ઉપરથી આવે તો આપણે લિંક ટચ કરતા નથી. તો આવી બધી આપણે પીડીએફ પણ ઓપન કરતા નથી. આપણે જેમ જેમ જનજાગૃતિ મતલબ જાગૃત થવા માંડે, લોકો ખબર પડવા માંડે, તો એની સાથે સાથે એ લોકો પણ એક નવા નવા કિમિયા બનાવતા જતા હોય છે. એ લોકો પણ નવા નવા રોજ એના ઉપર મતલબ એના ઉપર એ રિસર્ચ કરીને કેવી રીતે માણસની પાસેથી પૈસા કઢાવવા એ કરતા હોય છે. તો એવી જ એક ઘટના બની છે સુરતની. સુરતના એક યુવાનની સાથે ઘટના બની છે. આર્કિટેક્ચર એન્જિનિયર છે, સુરતના એક યુવાન છે. એ યુવાન સાથે એવી ઘટના બની છે કે એમને પણ એક સાયબર ફ્રોડનો એ પણ ભોગ બન્યા છે. તો કેવી રીતે બન્યા છે એમની આપણે વધારે માહિતી એમની પાસે લઈએ. તો મિત્રો નમસ્કાર, આજે આપની સાથે હાર્દિકભાઈ ચાંચડ જોડાયા છે. અને હાર્દિકભાઈ, સૌપ્રથમ તો તમારું સ્વાગત છે Krushi ગુજરાતમાં.
Thank you so much.
અને થોડો પરિચય આપો તમારો પહેલા તો.
મારું નામ હાર્દિક ચાંચડ છે. હું સુરતમાં એન્જિનિયર તરીકે અમે વ્યવસાય કરીએ છીએ અને બસ સુરતમાં સ્થાયી છીએ.
બરોબર. હવે સાયબર ફ્રોડની જે ઘટના બની છે, મતલબ કે સાયબર ફ્રોડની પહેલા તો એ જ થોડી માહિતી આપો, સાયબર ફ્રોડની જે ઘટના બને છે એ વિશે તમને આમ માહિતી હતી ખરી?
નહીં, એટલે આજકાલ તો ઘણા બધા કિમિયાઓ દ્વારા સાયબર ફ્રોડ થતા હોય છે અને આમાં તો કેવું હોય છે કે જે સાયબર ફ્રોડ કરનારી ટોળકી છે એ ઉલટાનું આપણાથી પર એડવાન્સ વિચારતી હોય છે.
હમ હમ
એટલે એ એક ધારો કે એક કિમિયા પર કોઈ અવેરનેસ આવતી હોય કોઈ પર્ટિક્યુલર સિટીમાં, તો એનાથી એક નવો કિમિયો આખી અજમાવતી હોય છે.
હમ હમ
એટલે એવા નવા નવા કિમિયાઓ આવતા જ જતા હોય છે. એટલે સાયબર ફ્રોડના જે જૂના કિમિયાઓ છે એનાથી તો અમે વાકેફ હોઈએ જ છીએ.
બરોબર. એટલે એ તો મતલબ આપને જે ખબર જ હોય છે, તો એના કરતા કંઈક નવું લાવતા હોય, નવી રીતે મતલબ લોકો પાસેથી પૈસા પડાવતા હોય છે.
હા, યસ.
અને આમ જોઈએ તો સાયબર ફ્રોડની જે ગેંગ હોય છે એ ક્યાંની હોય?
હમ.
આપણે ઇન્ડિયાની હોય, આઉટ ઓફ ઇન્ડિયાની હોય, gujarat ની હોય, ક્યાંથી હોય છે?
એટલે આ ઘટનાઓ બન્યા પછી મેં બી થોડું રિસર્ચ કર્યું અને મને પછી એવું જાણવા મળ્યું કે આ ઘટના આખી આઉટ ઓફ ઇન્ડિયાના અમુક જે દેશો છે એમાંથી આખી ઓપરેટ થતી હોય છે, પરંતુ એનો સાથ અને સહકાર આપણા દેશ, આપણા ઇન્ડિયામાંથી અને આપણા gujaratમાંથી પણ લોકો આમાં સંડોવાયેલા હોય છે, આખી ટોળકીના એક ભાગ હોય છે.
હમ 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 બરોબર. હમ બરોબર. એટલે મતલબ કે એ જાણભેદ કે ને આપણે, તો એ મતલબ એવી રીતે હોય છે, એના તાર જોડાયેલા હોય છે એની સાથે.
હા, એવું કહી શકાય. હા, હા.
અને જે ઘટના મતલબ બની છે તમારી સાથે એ ક્યારે બની અને કેટલા દિવસ થયા મતલબ?
હમ. મારી સાથે લગભગ 4-5 દિવસ પહેલા એક ડિજિટલ અરેસ્ટ નામની ઘટના બની છે કે જેમાં આખું ખોટું police સ્ટેશન, આખું દિલ્હી કસ્ટમ્સ ને આખું એવી રીતે કરીને cbi એવી રીતે આખી વાતો કરીને આખું ડિજિટલ અરેસ્ટ કરીને આપણી પાસેથી પૈસા પડાવતા હોય, એ ટાઈપનો આખો ઘટના બનેલી છે.
હમ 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 એ કઈ રીતે મતલબ એને આપણે શરૂઆતમાં તમને કઈ કઈ રીતે પેલા ફોન આવ્યો, શું એમ ઘટના, મેસેજ આવ્યો?
હા, એટલે એમાં છે ને થોડા એકાદ બે મહિના પહેલાથી મારામાં છે ને એક બે કોલ્સ આવેલા હતા, એક બે મેસેજીસ પણ આવતા હતા કે તમારું કુરિયર છે, આ કસ્ટમ્સ ઓફિસ પર છે, એવી રીતે.
હમ
પરંતુ આપણને એવું ખ્યાલ હોય કે ભાઈ આ બધું તો ઘણીવાર ફેક બનતું હોય છે, એટલે આપણે ધ્યાન નહોતા આપતા.
બરોબર.
પરંતુ આપણી સાયકોલોજી પણ કંઈક એવી હોય છે કે કોઈ પણ એકની એક ઘટના, એકની એક વાત આપણા પર જ્યારે વારંવાર આવે ને, તો ત્યારે આપણને એમાં એમ થાય કે નહીં, કંઈક હશે તો રસ લઈએ અથવા તો કંઈક એને નિકાલ લાવવા પ્રયત્ન કરીએ.
હમ
એટલે હમણાં જ 4-5 દિવસ પહેલા મારા પર એક દિલ્હી કસ્ટમ્સમાંથી ફોન આવેલો હતો કે ભાઈ તમારું આવી રીતનું કુરિયર છે જે આ દિલ્હી કસ્ટમ્સ ઓફિસે અટકાવેલ છે, એમાં આવી આવી ફેક પાસપોર્ટ્સ છે, બેંકોના ક્રેડિટ કાર્ડ્સ છે અને આટલા ગ્રામ ડ્રગ્સ છે એ એની અંદર છે અને એમાં તમારા નામે તમારા આઈડીનો યુઝ થઈને અહીંયા પડેલું છે.
બરોબર. હમ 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 હમ
એટલે આપણે તો સ્વાભાવિક છે કે આપણું કોઈ પાર્સલ ના હોય, આપણે કોઈ આ પ્રવૃત્તિમાં સમાવિષ્ટ ના હોઈએ, એટલે આપણે તરત જ એમને એવું કહેતા હોઈએ કે આ કોઈ અમારું પાર્સલ નથી અને આના માટે અમે અમારા નજીકના police સ્ટેશનનો સંપર્ક કરીને અમે રિપોર્ટ કરી દઈશું.
એટલે પેલા હમ હમ એટલે પેલા એને ફોન કરીને તમને કીધું આ રીતે, એટલે પછી તમે police સ્ટેશન ને કોઈ લખાવેલું, રિપોર્ટ કરાવેલો ખરો?
હા. હા, એટલે મેં તરત જ તૈયારી બતાવેલી કે ભાઈ કંઈ નહીં, હું મારા નજીકના police સ્ટેશનમાં જઈને આનું સ્થાનિક રિપોર્ટ કરાવી દઉં.
હમ હમ
પરંતુ આ ગેંગ છે ને આપણા જવાબો પર બહુ જ એના એનાલિસિસ હોય છે. આપણો જવાબ શું આવે ને એના તરત જ એની સામે એનો કાઉન્ટર રિપ્લાય એની પાસે હોય જ છે.
હમ
એટલે તો એ આ લોકો એવી રીતે કરતા હોય કે તરત જ 2 કે 3 કલાકમાં તમારે દિલ્હી, કેમ કે આ કુરિયર દિલ્હીમાં પકડાયું છે, દિલ્હી કસ્ટમ્સમાં, તો દિલ્હી police સ્ટેશનમાં રિપોર્ટ કરવાનો હોય છે.
બરોબર. હમ
એટલે તુરંત જ તમે દિલ્હી police સ્ટેશન આવી જાઓ અથવા તો એ રીતે કોઈ એવી રીતે કોઈ તમે ટેલિફોનિક કે વોટેવર કોઈ માધ્યમ દ્વારા તમે તરત જ રિપોર્ટ કસ્ટમ્સમાં અમને આપો, એવી રીતે બધી વાતચીતોમાં એ લોકો લાવતા હોય છે આપણને.
હમ હમ
એટલે શું હોય કે ભાઈ કંઈ ને આવું કંઈ છે તો એને સોલ્વ કરવા માટે આપણે વાતચીત કે ભાઈ એકાદ મિનિટ પતાવી દઈએ.
હમ હમ
પણ એ લોકો જો એકદમ આમ સાયકિયાટ્રિસ્ટ, આખું આપણી સાયકોલોજીને સમજી જાય, આખું હિપ્નોટાઇઝ ટાઈપનું આખું એક વાતાવરણ તૈયાર કરીને આપણને એની વાતોમાં આપણે કંઈક જવાબ આપીએ તો એનો તરત જ એનો કાઉન્ટર એની પાસે ડીપમાં આપણને લઈ જતા હોય છે.
હમ હમ
એમ કરીને આ લોકો ફ્રોડ બનાવતા હોય છે.
બરોબર. એટલે તમને જેમ મતલબ વાત કરતા ગયા પછી આગળ કેવી રીતે એને એ લોકો?
હા, એટલે પછી આ એટલે આપણે તો એવું કીધું police સ્ટેશનમાં જાણ કરીએ, તો પછી એવું કહે કે ચલો હું તમને એક તમારી મદદ કરી દઉં કે તમારા જે તે શહેરમાંથી અથવા તો જ્યાંથી ત્યાંથી તમારે અહીંયા રિપોર્ટ મોકલશો પોલીસનો તો એ બહુ સમય લાગી જશે, એટલે દિલ્હી પોલીસમાં જ અમે ફોન ટ્રાન્સફર કરી દઈએ.
હમ હમ હમ
એટલે આ લોકો ધારો કે દિલ્હી કસ્ટમ્સમાંથી પછી દિલ્હી પોલીસમાં ફોન ટ્રાન્સફર થયો તો ત્યારે પણ એની જે રિંગટોન વાગે એ બી એવી કે દિલ્હી police સ્ટેશન મેં આપકા સ્વાગત હૈ, દિલ્હી police સ્ટેશન મેં આપકા સ્વાગત હૈ.
હમ
એટલે આખી જે રિંગટોન જે શરૂઆતમાં કસ્ટમ્સની હતી એ બી એ પ્રકારની નાગરિક અધિકારો વાળું કંઈક બોલતા હોય એ ટાઈપના આખું સેટ કરતા હોય છે, પરંતુ આ બધું જ ડમી હોય છે.
હમ હમ
અને પછી દિલ્હી police સ્ટેશનમાં ફોન ટ્રાન્સફર કરી ત્યાં કોઈ હેડ કોન્સ્ટેબલ કે કોઈ ડેઝિગ્નેશન સાથે કોઈ વ્યક્તિ ફોન ઉચકતું હોય અને એ બધી ઘટનાની જાણ કરીને માહિતી લેતું હોય છે.
હમ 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 એટલે ત્યાં એ લોકો ઉપાડે ફોન એટલે એ ડાયરેક્ટ પછી કઈ રીતની તમને એનો પરિચય આપે?
હા, એટલે ફોન કરીને એ બી એમ કે આ તો બહુ ગંભીર ઘટના છે, બધી આપણી પાસેથી વિગત જાણે કે તમને કોનો ફોન આવેલો ને બધું આમ રિયાલિસ્ટિક હોય એવું બધું જ આખી વાતચીતો કરે.
હમ
અને પછી ધીમે ધીમે એ એમના રેકોર્ડ્સમાં આપણને કીબોર્ડમાં એ રિપોર્ટ ટાઈપ કરતા હોય એવા પણ અવાજો આવે.
હમ હમ હમ
પછી કોઈ ગુનેગારોને police ધમકાવતી હોય અથવા તો વાતચીતો કરતી હોય એવા પણ સાઈડમાંથી અવાજો આવે.
હા હા
અને એમ કરી કરીને પછી ધીમે ધીમે એમ કે મેં આપકા કેસ છે એની વિગતો કાઢું છું, તો એ કાઢવામાં પછી એવું બધું લાવે કે cbi માં તમારો કેસ ચાલે છે, તમારા નામે અરેસ્ટ વોરંટ નીકળેલા છે, તમારી મિલકત સીઝ થવાના ઓર્ડર નીકળેલા છે.
હમ હા હા
અને પાછી આ બધાની આપણને એકદમ અસલ લાગે કોર્ટના સ્ટેમ્પ સાથે, પોલીસના સ્ટેમ્પ સાથેના અસલ એના જે ફોટોઝ હોય છે એ પણ આપણને વોટ્સઅપમાં મોકલતા જતા હોય છે.
હમ હમ હમ
એના જે રેકોર્ડ્સ હોય કે સીઝ થવાનો ઓર્ડર, આ બધા જ આપણને રિયલિસ્ટિક લાગે એ ટાઈપના ઓર્ડર્સ બધા મોકલતા હોય છે.
હમ. વોટ્સઅપ પર મોકલતા જાય.
હા, વોટ્સઅપમાં આપણને મોકલતા જતા હોય છે.
હા હા હા.
અને પછી આખું ઇન્વેસ્ટિગેશન કરીને આપણને એમ કે અમે અમારા ઉપરી અધિકારી, આ કેસ cbi માં ચાલે છે એટલે cbi ના ઓફિસર છે એમને ફોન અમે ટ્રાન્સફર કરીએ છીએ, એની સાથે તમે વાતચીત કરીને જે કંઈ પણ હોય એ સત્ય જણાવી દેજો, એટલે તમારું નામ આ કેસમાંથી નીકળી જાય.
હમ હમ હમ. બરોબર. એટલે આપણે એમ એવું લાગે કે ભાઈ કદાચ આમાં આપણું નામ હશે તો આપણે એટલે એ હિસાબથી આપણે અંદર ઉતરતા જાય એવું કેવું છે ને તમારે?
એટલે આપણને કેવું હોય કે આપણું નામ છે જ નહીં, આપણે કોઈ ગુનો કર્યો જ નથી તો હોય જ નહીં, પણ આપણને એમ હોય કે આ ઘટનામાંથી ચલો ને આ આટલે આવી છે તો ભલે ને આપણે કંઈક આપણું જે નિવેદન આપવું પડે આપીને આપણે આ મેટર પતાવી દઈએ.
હમ હમ. પતાવી દઈએ, બરાબર.
આપણે એવો મનમાં વિચાર હોય કે આપણે આપણા કામ ધંધે લાગી જઈએ.
હમ હમ એટલે એ હેતુથી તમે પછી એની સાથે આગળ વધતા ગયા.
હા.
પછી કેવી ઘટના બની?
એટલે પછી cbi નો જે ઓફિસર હોય એ આપણી પાસે એ પછી, હા, પછી એવું આપણને એમ કે આ કઈ વાંધો નહીં, તમે અત્યારે ને અત્યારે દિલ્હી આવી જાઓ કે તમે રિપોર્ટ લખાઈ દો. ફરી પાછું એવું કહેવા માંડ્યા. એટલે આપણે સ્વાભાવિક છે કહીએ કે ભાઈ, અમે અહીંયા સુરતમાં છીએ તો દિલ્હી આવવું કોઈ પોસિબલ નથી, પરંતુ અમે અમારા નજીકના police સ્ટેશનમાં રિપોર્ટ લખી દઈએ. તો પાછા વળી પાછા એવું કે અમને દિલ્હી કોર્ટે આવી રીતે એમ કે પરમિશન આપી છે કે વન વે વિડીયો કોલ અને ટુ વે ઓડિયો કોલથી આખું તમારું ઇન્વેસ્ટિગેશન 2 કલાકનું હોય છે એ પતાવીને પછી તમારું આમાંથી નામ નીકળી જતું હોય છે.
બરાબર.
એટલે વિડીયો કોલ્સ દ્વારા આપણને એ વાતમાં લે છે. એટલે શરૂઆતમાં વિડીયો કોલમાં આખું police સ્ટેશન રિયાલિસ્ટિક લાગે એ દેખાડતા હોય છે અને પછી આપણી બધી ઇન્ક્વાયરીઓ ચાલુ કરે, તમારું નામ ને બધી ડિટેલ્સ જાણકારી મેળવતા હોય છે, અકાઉન્ટ્સની વિગતો મેળવતા હોય છે અને એમ કરતા કરતા આપણને એ લોકો વિશ્વાસમાં લઈ લેતા હોય છે કે અમે તમારને મદદ કરીએ છીએ.
બરોબર.
એમ કરીને આખો એનો cbi નો ઓફિસર છે એ બધી જ આપણી પૂછપરછ કરતા હોય છે.
એટલે વિડીયો કોલમાં આપણે મતલબ સાથે વાત કરે ઓફિસર એવું કઈ?
હા, વિડીયો કોલમાં વાત કરે, યસ.
પછી આમ police સ્ટેશન જેવું લાગે એવું કઈ ખરું?
હા, એ બી શરૂઆતમાં છે ને police સ્ટેશન દેખાડે, પણ પછી એ વિડીયો બંધ કરીને પછી વન વે વિડીયો કરી દે અને ટુ વે ઓડિયો એનો ચાલુ હોય છે.
એટલે આમ આપને એવું જ લાગે કે રિયલમાં police સ્ટેશનમાંથી વ્યક્તિ વાત કરે છે એમ.
હા, રિયલમાંથી. અને પછી પાછા વાતમાંથી વાતમાંથી નવી નવી વાતો બધા કાઢતા જતા હોય છે.
હા હા.
પછી પાછું એવું પણ કહે કે તમારા નામે કોઈ ફ્રોડ અકાઉન્ટ કોઈ બ્રાન્ચમાં ખુલેલું છે, એનો મુખ્ય આરોપી પકડાઈ ગયો છે, એણે ઘણા બધાના નામો લીધેલા છે, એના લીધે આખો કેસ cbi માં ચાલે છે, એટલે તમારા પર એમ કે એક બે કેસો વધારે છે, હ્યુમન ટ્રાફિકિંગ અને મની લોન્ડરિંગનો કેસ છે, એવા બધા કેસો છે.
હમ હમ. હમ. હા હા. હા હા. હા હા. હા હા.
તો એમાં ભલે તમે નિર્દોષ છો, તમારા તો આઈડીનો યુઝ થયો છે, પરંતુ તમારે એમાંથી બહાર નીકળવું પડશે ને, તમારું નામ તો એમાંથી કાઢવું પડશે.
હમ. હા હા. હા હા હા. બરોબર.
વળી પાછી એવી પણ વાતો લાવે કે ભાઈ, તમે જે આ મુખ્ય આરોપી પકડાયો છે એણે તમારું નામ લીધું છે, એણે એવું કીધું છે કે તમે આ અકાઉન્ટ ખોલવાના 10% કમિશન આટલા કરોડ રૂપિયા એમ કે તમે લીધેલા છે, તમારા ખાતામાં આવેલા છે.
હમ હમ હમ.
એટલે સ્વાભાવિક છે કે આપણું કોઈ જે તે પર્ટિક્યુલર બેંકમાં ખાતું ન હોય બોલે અને આપણું કોઈ એવું ટ્રાન્ઝેક્શન જ ન હોય, એટલે આપણે તો નિશ્ચિંત હોઈએ, પણ એમાંથી એ નવી નવી વાતો કરીને પાછું આપણને વાતોમાં જોડી રાખતા હોય છે.
હમ હમ હમ. બરોબર. એટલે ધીમે ધીમે એવી રીતે આપણે મતલબ અંદર ઉતારતા જાય, એની વાતમાં ટૂંકમાં અંદર લેતા જાય.
હા. હા.
ને પછી મતલબ કેવી ઘટના બની?
હા, પછી આખું આ વિડીયો કોલથી જ આ બધું ચાલતું હોય છે.
હમ
પછી આપણને એવું પણ કહેતા હોય આ લોકો કે આ ઘટના આખી દેશની સુરક્ષાને લગતી છે, એટલે તમારે આ વાત કોન્ફિડેન્શિયલ રાખવી પડશે.
હમ હમ.
એટલે એના માટે કોન્ફિડેન્શિયલ એગ્રીમેન્ટ કરીને બી આપણને વોટ્સઅપમાં મોકલે, પાછા આપણી પાસે વંચાવે પણ ખરા કે તમે ઇંગ્લિશમાં છે, આખું વાંચી લો.
હમ હમ. હમ
એટલે પછી એમ કે કોઈને પણ આ ઘટનાની જાણ તમારે કરવાની રહેશે નહીં, કેમ કે પાછા એવું કારણ આપે કે આ ઘટનામાં બહુ મોટા મોટા લોકો એમ કે સમાવેશ થયેલા છે, મોટા police અધિકારીઓ, બેંકના મેનેજરો, અને આખા પોલિટિશિયનો સામેલ છે.
હમ.
એટલે કે તમને એમને જાણ થઈ જાય કે જો તમે આ ઘટનાને એક મજબૂત પુરાવા તરીકે police સાથે સહકાર આપો છો તો એ કે તમને ને તમારા પરિવારને પણ આમાં નુકસાન થઈ શકતું હોય છે, એમને પણ ખતરામાં આવી શકતો હોય છે. એટલે આ તમારે વાત કોઈને પણ કરવાની નથી. અને શરૂઆતમાં તો કોઈના પૈસાની વાત હોય જ નહીં. એ ધીમે ધીમે આખું એ ટ્રસ્ટ કેળવી આખું હિપ્નોટાઇઝ ટાઈપનું આખું એ વાતાવરણ તૈયાર કરતા હોય છે અને ત્યારબાદ એ ધીમે ધીમે એ પૈસાની વાત પર આવતા હોય છે.
એટલે પૈસા કઈ રીતે, મતલબ કઈ રીતે આપણે પૈસાની વાત પર લાવે?
હા, એ પૈસામાં બી એવી રીતે કે ભાઈ એમના હજુ એ cbi નો જે ઓફિસર વાત કરતો હોય એને પછી હજુ એમ કે અમારે cbi ના એક ડાયરેક્ટર છે, એમની સાથે વાત કરવી પડશે, તમે તો નિર્દોષ છો, પરંતુ તમારા જે અકાઉન્ટ્સમાં ફંડ્સ પડ્યા છે એ જાણી લેતા હોય છે આપણી પાસે balance fund CBI dummy cbi વાળા.
CBI બનીને dummy CBI.
હા, એટલે એ જે ફંડ છે એ આખું લીગલાઇઝ કરવું પડશે કે આ ફંડ છે એ લીગલ છે કે આ કોઈ આ પ્રકારના કેસોમાંથી આવેલું નથી કે નહીં, એ પ્રકારે જાણવું પડશે. અને આરબીઆઈ છે એ cbi ને એમ કે ટેમ્પરરી અકાઉન્ટ્સ પૂરું પાડતા હોય છે કે આ પૈસા લીગલ કરવા માટે, મોનિટાઈઝ કરવા માટે અકાઉન્ટ્સ પૂરું પાડતું હોય છે. એટલે તમારું જે આ ફંડ છે એ ટેમ્પરરી 2 કલાક માટે આમાં ટ્રાન્સફર કરવું પડતું હોય છે અને આખું એનાલાઇઝ થઈને આખું ઓકે હશે તો તરત જ 2 કલાકમાં ઓટોમેટિક રિવર્ટ બેક થઈ જતું હોય છે.
પાછું આવી જશે એવી રીતે.
હા, અને પાછું વળી આ બધાના તેઓ ઓફિશિયલ રેકોર્ડ્સ હોય, આરબીઆઈના ગવર્નર સાથેના સ્ટેમ્પ, નામ સાથેના બધા ઓર્ડર્સો મોકલતા હોય છે.
અચ્છા, એવું બધું એને બનાવીને
બધું જ કમ્પ્લીટ મોકલતા હોય, બહુ સિસ્ટમેટિકલી, બહુ જ એડવાન્સ પ્લાનિંગ સાથે આ લોકો સાથે આ લોકો ફ્રોડ કરતા હોય છે.
એટલે આપને એવું જ લાગે કે આ બધું રિયલાઇઝ છે અને હકીકતમાં છે બધું, મતલબ.
હા હા
પછી એ લોકો આપણે એની વાતમાં લઈ લે, આપણે એની વાતમાં કમ્પ્લીટ આવી જાય, પછી પેમેન્ટ કઈ રીતે આપણા ખાતામાંથી એ લોકો ટ્રાન્સફર કરે?
હા, એ પછી આપણા ખાતામાંથી જે મોડથી આપણે ઓનલાઈન હોય તો ઓનલાઈન એ લોકો કરાવતા હોય છે અને ધીમે ધીમે ફંડ્સ પછી એવું કે તમારા જેટલા અકાઉન્ટ્સ છે એટલા બધામાંથી થઈ જાય, પછી એમ કે એક સાથે ફંડ તમારું ખાતામાં પાછું આવી જશે, એવી કરીને આખું એક લીગલાઇઝેશન કરવાનું છે બાને આખું ફંડ્સ લોકો પાસેથી પડાવતા હોય છે.
એટલે અલગ અલગ એકાઉન્ટ હોય આપણા, તો અલગ અલગ એકાઉન્ટમાંથી પણ કાઢી લે કે એક એકાઉન્ટ સીઝ થાય?
હા. હા, તમે જેટલા અકાઉન્ટ એને કહો કે મારા આટલા અકાઉન્ટ છે, તો એટલા અકાઉન્ટ્સમાંથી એ તમને પ્રયત્ન કરે કે જેટલા મેક્સિમમ એની પાસે કવર કરી શકે. ડરાવે, ધમકાવે, પ્રેશરાઇઝ કરે અને પછી પાછો વિશ્વાસ કેળવી લે. એટલે એ ટાઈપના આખી એની આ મોડસ ઓપરેન્ડી છે, પણ આ તદ્દન ફેક છે. આવી વાતોમાં ક્યારેય કોઈ આવવું જોઈએ નહીં.
નહીં, બરોબર. ને પછી એ આપણે કમ્પ્લેટ એની વાતમાં આવી જાય, પછી એમાં એ કોઈ વ્યક્તિનું એકાઉન્ટ હોય કે કોઈ પાર્ટીના નામે હોય, કઈ રીતે હોય?
હા, કોઈ કંપની કે પાર્ટીના નામનું અકાઉન્ટ હોય, ઇન્ડિવિજ્યુઅલી પણ કોઈ કંપની એન્ટરપ્રાઇઝના નામે અકાઉન્ટ એ લોકો બનાવતા હોય છે.
કોઈ વ્યક્તિનું, હા, એટલે એ ગવર્મેન્ટનું હોય એવું જ લાગે કે કોઈ વ્યક્તિ પાર્ટી બનાવેલી હોય એવું પ્રાઇવેટ?
હા, નહીં, ગવર્મેન્ટનું હોય એવું જ એકાઉન્ટ લાગે અને આરબીઆઈના આખા સહી સિક્કા સાથેનું બધું આપણને સ્ટેટમેન્ટ મોકલતા હોય છે,
હા હા, બરોબર. જેમ વાત થતી જાય એમ વોટ્સઅપમાં એ મોકલતા જાય.
મોકલતા જાય છે.
અને પછી એ લોકો એમ કે કેટલી વાર ટ્રાન્સફર કરો, એટલે આપણે બેંકના અકાઉન્ટમાંથી પાસવર્ડ નાખીને જ કરવાનું થાય ને ટ્રાન્સફર, તો કઈ રીતે?
હા હા, એ રીતે જ કરવાનું.
એટલે મોબાઈલ બેન્કિંગથી કરવાનું.
હા, મોબાઈલ બેન્કિંગ અથવા તો જે તમે મોડ યુઝ કરતા હોય એ રીતે, આ તો અલગ અલગ કિમિયા હોય છે, અલગ અલગ રીતે બધાને એ લોકો સંડોવતા હોય છે, જે રીતે જે લોકો કરતા હોય એ રીતે કરવાનું હોય.
હા. હમ. એટલે એવી રીતે મતલબ તમે ભોગ બનેલા છો.
હમ. હા.
અને મતલબ તમારો મેસેજ શું છે કે જે public છે આજે એવા દિવસે ને દિવસે એવા ભોગ બનતા જ હોય છે, પરંતુ તમને લાગે છે કે તમે જે મતલબ વાત કરી એવી રીતે ઘણા બધા લોકોના સાયબર ફ્રોડ થયેલા છે, આપણે મતલબ એ લોકો છુપાવવા શા માટે માગે છે?
હા, એટલે એમાં શું છે કે આ ડિજિટલ અરેસ્ટની આખી ઘટના છે, એટલે આ લોકો પર્ટિક્યુલર ધારો કે એક સિટીમાં અવેરનેસ આવી જતી હોય છે આપણા ભાઈ બી કે ભાઈ લિંક દ્વારા છે, પછી પેલું ન્યૂડ વિડીયો કોલ વાળું છે આવતું હની ટ્રેપ, તો એ અવેરનેસ આપણે થઈ ગયા છીએ.
હમ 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 હમ
એટલે નવી નવી કિમિયાઓ અજમાવતા હોય અને એક સિટીમાં અવેરનેસ આવી જાય તો એ નવું સિટી પકડતા હોય છે.
હમ
એટલે હાલ મને એવું લાગે છે કે આ surat પર એનું ફોકસ વધારે છે અને હાલ ચારે બાજુથી બધાના જેવા રિવ્યુ આવી રહ્યા છે આ ઘટના બન્યા પછી કે ભાઈ અમારી સાથે બી આવું થયું છે, અમારા બી પૈસા ગયા છે.
હમ હમ હા
એટલે આ તદ્દન પ્રકારનો ડિજિટલ અરેસ્ટ નામનો ટોટલ ફ્રોડ છે.
હમ
આવી કોઈ હકીકતે ઘટના હોતી જ નથી.
હમ
police આપણને ક્યારે આ રીતે અરેસ્ટ કરવાનું કે એવું કંઈ કરતી જ નથી. એટલે કોઈ પણ આવી વાતમાં આવવું નહીં અને કદાચ જો આવું થતું હોય તો સ્થાનિક police સ્ટેશન અથવા તો cyber crime helpline 1930 પર તુરંત જ સંપર્ક કરીને ફરિયાદ લખાવી શકો.
હમ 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 ઘટના બની તમારી પર, મતલબ જે પણ ઘટના બની એ ઘટના બન્યા પછી તમારી માનસિક સ્થિતિ શું હતી અને આમ તમે એમાંથી કઈ રીતે બહાર નીકળ્યા, કઈ રીતે બધું ટેકલ કર્યું?
હમ હમ હમ. હા, એટલે ઘટના બન્યા પછી મનમાં ઘણા બધા વિચારો આવતા હોય છે, પરંતુ એવું કહેવાય છે ને કે તમે હંમેશા સારા વાતાવરણમાં સારા વિચારો સાથે રહેલા હો ને તો તમારો એ હર હંમેશ આપણા જે વિચારો છે ને એ જ આપણને સાથ આપતો હોય છે.
હમ હા હા હમ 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 બરાબર.
એટલે અમે પણ ખૂબ સારા વિચારો, અમારો જે પરિવાર છે, અમારા જે મિત્ર સર્કલ છે, અમારું જે ગ્રુપ છે, બધા સારા વિચારોથી પ્રેરાયેલું છે.
હમ હમ હમ
અને અમે આખું વિચારો પર બી એક કાર્યક્રમો કરતા હોય છે. એટલે વિચારો હંમેશા અમે પોઝિટિવ રાખેલા હતા અને એના એક બસ એ વિચારોથી પ્રેરાઈને જ અમે હંમેશા હિંમત હારી નથી ક્યારેય પણ.
હા હમ હમ
અને આપણને ઈશ્વરે આવો મનુષ્ય દેહ આપ્યો છે, આપણને બે હાથ આપ્યા છે, પગ આપ્યા છે, તો બસ એનો જ ઉપયોગ કરીને આપણે વધારે આગળ વધી શકીશું.
હમ હમ
અને બસ એ પોઝિટિવ વિચારો થકી જ અમે ધીરજ રાખીને અમે બધી જ પ્રક્રિયાઓ કરી રહ્યા છે. અને હાલ આ સાયબર ફ્રોડ નામની ઘટનાથી કેટલા બધા લોકો ભોગ બન્યા છે અથવા તો કેટલા બધા લોકોને આવા કોલ્સ આવી રહ્યા છે, તો એના અવેરનેસ પર ઉલટાનું અમે કામ કરી રહ્યા છીએ.
હમ હમ હમ
જનરલી એવું થતું હોય કે લોકો આવી ઘટના બને તો છુપાઈ રાખતા હોય છે, ગમે તેટલા નુકસાન થાય તો બી છુપાઈને રાખતા હોય છે એમને બદનામીના ડરથી.
હમ હમ
પરંતુ આ બદનામીનો ડર છે ને એ કેટલાય લોકોનો ભોગ બની જતું હોય છે. અને એટલે જ મને એવું થયું કે ભાઈ ચાલો ને, આપણે તો આ ભોગ બન્યા છીએ, પરંતુ અન્ય લોકો આ ભોગ ન બને, અન્ય લોકો આ ઘટનાથી આ પ્રકારના ષડયંત્રોથી વાકેફ થાય એ માટે અમે ખુલીને બહાર આવ્યા છીએ અને મેક્સિમમ અવેરનેસ ફેલાય એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
બરોબર. હમ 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 બરોબર. તો મિત્રો, હાર્દિકભાઈ સાથે મતલબ જે ઘટના બની છે, તો એવી રીતે ઘટના જો આપની સાથે ન બને એના માટે અવેર રહો. આ વિડીયો બનાવવાનો હેતુ એ છે કે લોકો એક સાયબર ફ્રોડના દિવસે ને દિવસે ભોગ બનતા જઈ રહ્યા છે, પરંતુ એ લોકો બતાવવા પણ કહેતા નથી, એટલે બીજા લોકો પણ ભોગ બનતા હોય છે. જેમ કે જે ઘટના બની છે હાર્દિકભાઈ સાથે, તો સુરતની આ ઘટના બની છે, તો આ વિડીયાથી લોકોને એક અવેરનેસ આવે કે બીજા લોકો સુધી, બીજા લોકો સાથે આ કોઈ ઘટના ન બને.